તેમ જેને ભગવાનને ભગવાનના ભક્તનો અવગુણ આવ્યો હોય તેના હૃદયમાંથી ક્યારેય આસુરી મતિ ટળે નહીં. અને અનંત બ્રહ્મ હત્યા કરી હોય ને અનંત બાળ હત્યા કરી હોય ને અનંત સ્ત્રી હત્યા કરી હોય ને અનંત ગૌ હત્યા કરી હોય ને અનંત ગુરુ સ્ત્રીનો સંગ કર્યો હોય તો પણ કોઈ કાળે છૂટકો થાય. ને શાસ્ત્રમાં તે પાપ છૂટ્યાના ઉપાય પણ કયા છે. પણ ભગવાનને ભગવાનના ભક્તના અવગુણ લેવાવાળાને કોઈ શાસ્ત્રમાં એ પાપ છૂટ્યાનો ઉપાય કયો નથી. અને ઝેર ખાય અથવા સમુદ્રમાં પડે અથવા પર્વતથી પડે અથવા કોઈ રાક્ષસ મળે અને ખાઈ જાય તો એક જ વાર મરવું પડે. અને જે ભગવાનને ભગવાનના ભક્તનો દ્રોહી હોય તેને તો અનંત કોટી કલ્પ સુધી મરવું પડે ને અવતરવું પડે. અને વળી ગમે તેવો શરીરમાં રોગ હોય ને તેણે કરીને શરીર પડે અથવા કોઈ શત્રુ મળે અને શરીરનો નાશ કરી નાખે, પણ જીવનો નાશ થતો નથી. અને ભગવાનને ભગવાનના ભક્તનો દ્રોહ કર્યાથી તો જીવનો પણ નાશ થઈ જાય છે. ત્યારે કોઈ કહેશે જે જીવનો નાશ કેમ થતો હશે? તો ત્યાં દ્રષ્ટાંત, જેમ હિજડો હોય તે પુરુષ પણ ન કહેવાય ને સ્ત્રી પણ ન કહેવાય, એ તો કેવળ વૃંદલ કહેવાય. તેમ જે ભગવાનને ભગવાનના ભક્તના દ્રોહનો કરનારો હોય તેનો જીવ પણ એવો નકારો થઈ જાય જે કોઈ દિવસ પોતાના કલ્યાણના ઉપાયને કરી જ શકે નહીં. માટે એનો જીવ નાશ થઈ ગયો જાણવો. એમ જાણીને ભગવાનને ભગવાનના ભક્તનો દ્રોહ કરવો જ નહીં. અને વળી પોતાના દેહના જે સગા સંબંધી હોય ને તે સત્સંગી હોય તો પણ તેમાં અતિશય હેત રાખવું નહીં. જેમ દૂધ સાકર હોય ને તેમાં
માન,
અવગુણ.
અવગુણ, નિંદા અને દ્રોહ. એટલે એવું મારે એ રસ્તે ન ચડવું. દ્રોહ એટલે હું
એનો કંઈક બગાડ
બગાડવાની ઈચ્છા. દ્રોહ એટલે એનું કોઈ પણ વાત બગાડ, અને એ અવગુણમાંથી પ્રવર્તે છે. એટલે એનું બગાડવાની આની ઈચ્છા શું કરવાની થઈ?
એને ઈર્ષા, એને ઈર્ષા થાય.
હે, ઈર્ષા થઈ. એને આનું બગાડ્યું હોય એને બગાડવાનું એવું તો એ વેર કહેવાય.
એને આનું બગાડ્યું હોય તો આને એને બગાડવું તો એ તો વેર કહેવાય કે એકબીજાને વેર થઈ ગયો. અને આ એને આનું બગાડ્યું કઈ નથી તો એનો દ્રોહ. અને એ પોતામાં પડેલા અવગુણને લઈને, માનને લઈને કરે છે. પોતામાં માન છે એટલે એને અવગુણ આવ્યો. અવગુણ બે પ્રકારે આવે. આનું કંઈક નુકસાન કર્યું હોય એને તો પણ અવગુણ આવે, અને આને નુકસાન ન કર્યું હોય પણ આને માન હોય તો પછી ઓલાને જોઈ જોઈને એને અવગુણ આવે. આનું કઈ નુકસાન કર્યું હોય એને અવગુણ આવે તો એ આવું રિઝલ્ટ ન આપે. માનને લઈને અવગુણ આવે છે એનું આ બધું રિઝલ્ટ મારે કીધું. લોકમાં તો હોય જ કે ભાઈ કોકનું નુકસાન કરે તો એને અવગુણ આવે જ, એને મારું નુકસાન કર્યું. નુકસાન કર્યું હોય ને અવગુણ ન આવે તો સાધુ કહેવાય. નુકસાન કર્યું હોય ને તોય અવગુણ ન આવે અને એનો અવગુણ ન લે તો તો એ સાધુ કહેવાય. બધા કઈ સાધુ હોય એવી અપેક્ષા ન રાખાય. કોકનું નુકસાન કરે તો એને એમ તો થાય કે મારો આ આવો છે, નુકસાન કરે તો એને થાય. તો એ એ અવગુણ નો આ ફળ નથી. આ તો માનમાંથી અવગુણ આવ્યો હોય ને અવગુણમાંથી નિંદામાં ગયો હોય, નિંદામાંથી નુકસાનમાં ગયો હોય, એનો જીવ આસુરી થાય. મારું કોઈક નુકસાન કરી નાખે તો મને પીડા થાય અને એનો અવગુણ આવે છે. એ તો એક લૌકિક રીત છે, એવું નથી.
એટલે કોઈ પ્રકારનો અભાવ
આગળનો આપણે વાત કરીએ અવગુણ એટલે તો આ આવો છે, આ આવો છે,
એવું સ્વીકારવું એને એવું.
એ મનમાં ગોટે રાખવું એનું અવગુણ. જોવું તો ખરું, એવું કે સંપ્રદાયનું આમ પૂર્વ પર વિચાર કરી તો જોવું તો ખરું, મહારાજ એવું કીધું. જોવે નહીં તો ભટકાઈ જાય, એટલે ન ભટકાવા હાટું જોવું એ. પણ એનું મનમાં રટણ કરી રઢે રાખવું કે આ આવો છે, આ આવો છે, આવો છે, એનું જે ચિંતન થવું એ અવગુણ લીધો કહેવાય. અને એમાં આગળ આપણે વાત કરી કે ભાઈ એક જણાએ આપણું નુકસાન કર્યું છે અને એનો અવગુણ આવે છે, અને એક જણાને તો આપણું નુકસાન કઈ નથી કર્યું તો એનો અવગુણ આવે. તો એનો અવગુણ એનું કારણ ક્યાં ગોતવા જવું?
પોતામાં.
પોતામાં ગોતવા જવું. એને આપણું નુકસાન નથી કર્યું તો આપણને એમ કે આપણને માન લઈને આવે છે કે શેને લઈને આવે છે, ઈર્ષાને લઈને આવે છે કે, એટલે એનું કારણ એ હોય એમ. તો એ અવગુણ છે એ હડકાઈ લાળ જેવો છે.
નુકસાન કર્યું હોય એ ફેલાતો નથી, એ ન્યા રહી જાય છે. નુકસાન કર્યું એટલે એટલા પૂરતો જ રહી ગયો. એમાંથી પછી બોલો પછી ઓલામાં વયો જાય ખરો, એમ અવગુણ લેવા વયો જાય, પણ નુકસાન કર્યું છે એ અવગુણ એમ માને કે આને આમ મારું આમ કર્યું તો આ ઠીક ન કહેવાય, આ ઠીક ન કહેવાય, તો એ અવગુણ એને એટલું બધું નુકસાન ન કરે. નુકસાન કર્યું ઓલું હોય તો નુકસાન ન કરે, પણ કઈ કારણ વિનાનું એનો અવગુણ લે નહીં, આવો છે ને તેવો છે ને, તો એ અવગુણ લીધો કહેવાય વિશેષ. એમાં એ પછી માનો કે કારણ વિનાનું હોય કે છતાંય મહારાજ એવું કીધું કે ગોપાળાનંદ સ્વામીની વાતોમાં એમાં વધારે આમાં ચિકિત્સા કરી છે કે એક તો એનામાં અવગુણ હોય અને એક તો એમાં ન હોય અથવા થોડો હોય. એટલે હોય અને એને જોવો એ ભટકાવાને પ્રયોજન પૂરતું કે આપણે એમાં ભટકાઈ ન જાય કે એનો બેનિફિટ આપણને ન મળી જાય, એ જો એ અવગુણ લીધો ન કહેવાય, એ ઓળખાણ કરી કહેવાય. અને ઓળખાણ બોળખાણ નું કાંઈ નહીં, ના આવો જ છે આવો જ છે એમ કરી રાખ્યું હોય, પછી ભલે એવો હોય તોય એ એવો હોય તોય એ અવગુણ લીધો કહેવાય. એનું નેચર છે.
અહીં જો માન આવે
કોકનો નેચર હોય અવગુણ લીધાનો, અને કોક ને ચિકિત્સા હોય, આના ચિકિત્સા કહેવાય. અને થર્ડ પાર્ટી હોય, એક છે અવગુણ લેવાનો નેચર અને એકને ચિકિત્સા છે, અને આમાં હામું એક અવગુણ વાળું પાત્ર છે.
એક પાત્ર છે,
ચિકિત્સા વાળો એનો અવગુણ લે છે કે આનામાં આ છે, તો એને અવગુણ ન લીધો કહેવાય. આ ઓલાનો અવગુણ લે છે તો એને અવગુણ લીધો કહેવાય. એનું નેચર જ છે, એની ચિકિત્સા નથી કરી, એનું મેથડ જ થઈ ગઈ છે કે આમ, તો એને એનો અવગુણ લીધો. પછી ઓલામાં હોય તોય એમાં હોય અવગુણ, ચિકિત્સા કરીને એને લીધો એટલે એમાં હોય, અને ઓલે ચિકિત્સા નથી કરીને લીધો એટલે એમાં અવગુણ છે તો આને અવગુણનું પાપ મળે, ચિકિત્સાનું કઈ ન થાય. ચિકિત્સાનું પુણ્ય નથી હોતું, ચિકિત્સાનું ફળ હોય છે. ચિકિત્સાનું ફળ હોય કે આપણે ભટકાઈ નહીં, પણ એનું પુણ્ય ન હોય કે મેં ચિકિત્સા કરી એટલે મને ફાયદો થઈ ગયો ને પુણ્ય થયું.
એટલે ચિકિત્સા એ તો પોતાની સિક્યોરિટી માટે છે, સ્વરક્ષણ માટે છે, એ જરૂરી છે. અવગુણ છે એમાં હોય તો આનો અવગુણ કહેવાય, આનો નેચર જ પડી ગયો છે, એટલે એવું ન થવું. આપણે હોય તો ચિકિત્સા કરી અને ચિકિત્સા પૂરતું ત્યાંથી પાછું વળવા પૂરતું હોય છે. ગુણ અવગુણનું થોડુંક કઠણ બહુ છે.
ભક્તોના અવગુણ લીધા જેવું મોટું કોઈ પાપ નથી, તેનો કોઈ સંજોગોમાં છૂટકો નથી.
આ એક સાધન છે, એમાં સાધના કરવી પડે છે. સહેજે સહેજે બધાનું ગુણ લે, આ હારા આ હારા આ હારા આ હારા આ હારા, તો એ કઈ ગુણ લીધો ને કે મનમાં ધારે એનો લે અને ધારે એનો ન લે, એની એને કઈક એને એની હા એનું માપ કે એનું ઓલું એને મનમાં નક્કી થયું હોય કે આનો લેવાય ને આનો ન લેવાય, અને પછી લે અને ન લે, હોય તોય ન લે અને ન હોય તોય લે, એ ગુણગ્રાહી સ્વભાવ.
એફર્ટ મૂક્યું.
રાવણનો ગુણ લેવાનો નથી કીધું કઈ, મારો ગુણ લેવાનો એટલા બધા વખાણ કર્યા તો રાવણનો ગુણ લેવાનો કોઈ શાસ્ત્રો પ્રતિપાદન ન કરે, નામે કોઈ પાડતું નથી, તો ગુણ ક્યાંથી લે? એટલે એ એવો સ્વભાવ બનાવવો એ એક સાધના છે, એ મોટું કઠણ છે, એ બહુ વધારે કઠણ છે.
ગમે તેટલા ઔષધોની સારવાર છતાં હડકવા સર્જે છે.
રાવણને કુંભકર્ણને એને બધાને અસુરોને બધાને વિચિત્ર ચિત્રો દોર્યા છે, એ ઋષિમુનિઓએ શું કરવા દોર્યા છે?
એમાંથી ગુણ ન
અજાણતામાં પણ એમાંથી કઈ ગુણ આવી ન જાય. એના ગુણ હતા કે નહીં?
હતા.
હતા, અને તોય ન આવી જાય. એટલા માટે ઓલા બધા એ ઠોઈ રાખ્યા કે આને ચિત્રો જેવા બનાવો ભાળીને ભાગી દે, એની બુદ્ધિમાં એના પ્રત્યે રિસ્પેક્ટ ન જાગે. એટલે આ એક સાધના છે, અને એમાં ભૂલવું નહીં એ બહુ ઝીણું છે કે લેવાનો હોય ત્યાં ન લે અને ન લેવાનો હોય ત્યાં લઈ લે, એ બહુ ભૂલ ભૂલવણી છે અને ઝીણવટ છે. એટલે એમાં કે માસ્ટરી મેળવવી કે લાભ જ થાય અને ગુણ લેતોય લાભ થાય અને અવગુણ લેતોય લાભ થાય. શ્રી કૃષ્ણ ભગવાન ગુણ લેતોય લાભ થાય અને અવગુણ લેતોય લાભ થાય.
એ ખોટું બોલ કે પોતાને ભગવાનમાં ધામમાં જવામાં નુકસાની ન આવે, ગુણ લઈ લે અને લફંગો હોય ને એનો ગુણ લે તો એને ભગવાનના ધામમાં જવામાં ફાયદો થાય
ન થાય
ન થાય. અને હારો હોય ને ભગવાનનો ભગત હોય અને એનો ગુણ લે તો એને કઈ સાધન કર્યા વિના વધારાનો બેનિફિટ મળે એને કઈ? એમ ન મળે, બેનિફિટ ન મળે ને, એનો ગુણ ન લે તો, એનો ગુણ ન લે તો એને બેનિફિટ ન મળે, અને ઓલાનો ગુણ લે તો એને બેનિફિટ મળે, એને બેનિફિટ ન મળે.
તો ન મળે.
આ તો બેનિફિટ મેળવવાની વાત છે, શીખવાની વાત છે. એટલે કેવી રીતે મળે? એટલે એ સાધના કરવી પડે અને એમાં બહુ મથામણ કરવી પડે, કયું ફાયદારૂપ ને કયું ગેરફાયદારૂપ. તમે કરો ગુણ ગુણ ને અવગુણ અવગુણ ને એક ધારું તો હવ કરી રાખતા હોય. નબળા માણસો બધા છે એ શેની પાટ લેતા હોય?
અવગુણ ન લેવો, અવગુણ ન લેવો.
અવગુણ ન લેવો, અવગુણ ન લેવો, એમાં એનું પ્રોટેક્શન હોય છે. અને સારા માણસો હોય તેમ કહેતા કે ગુણ જોઈને કેવું, એમ કે એમ તો ન જ કે અવગુણ લેવો અવગુણ લેવો, પણ ઓળખવું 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 ઓળખવું, એમાં એને બેનિફિટ હોય, ઓલાને ઓલાને બેનિફિટ હોય, એટલે હવે બેનિફિટ ને પાટું લેતા હોય. વ્યાજબી કઈ તો એ શાસ્ત્રની હારે મેળવે. એનું માધ્યમ કોણ?
શાસ્ત્ર.
શાસ્ત્ર એનું માધ્યમ.
મારા
એને પાંડવોનો અવગુણ હતો તો એને શકુનીનો અવગુણ હતો, એટલે એ અડકવા છે, એ એને અડકવા થયો થયો કહેવાય. એની જ્યાં જઈને પાંડવોના અવગુણની વાત કરે હોતે, એની કંપનીમાં તો કરતો જ હશે, તો એ અડકવા થયો. એને શકુનીનું ક્યાં અડકવા નથી, શકુનીનું કેમ અવગુણ નથી આવતો? એટલે અવગુણ લીધો કહેવાય. શિશુપાળ હતો, એને શ્રી કૃષ્ણ ભગવાનનો અવગુણ લીધો અને પાંડવોનો અવગુણ લીધો. એને દુર્યોધનનો કેમ ન આવ્યો અને એને જરાસંધનો કેમ ન આવ્યો? એ બધા હારા હતા તો એ અવગુણ લીધો. એટલે એ ચિકિત્સા કરીને લેતો હતો, ગુણ કે લેવો હોય કે અવગુણ લેવો હોય તો ચિકિત્સા કરીને લેતો હતો.
એટલે મહારાજે અવગુણ ન લેવો એવું મભમ ન્યુટ્રલ વાક્ય નથી કીધું. ભગવાનના ભગતનો અવગુણ ન લેવો એટલે ચિકિત્સા કરવી પડે. એ ભગત છે કે નહીં? અને પછી બીજી ચિકિત્સા એ કે એમાં અવગુણ છે કે નહીં, તો એ ન લેવો એમ. પછી મહારાજે એવું કીધું, પેલી ચિકિત્સા ભગતની છે અને પછી ચિકિત્સા ગુણ અવગુણની છે, એમાં છે કે નહીં?
માટે મહારાજ કહે, ભગવાન અને તેમના સાચા ભક્તોના અવગુણ લીધા જેવું મોટું કોઈ પાપ નથી. તેનો કોઈ સંજોગોમાં છૂટકો નથી. જીવનો નાશ થઈ જાય છે. પોતાના કલ્યાણનો કોઈ દિવસ ઉપાય તે કરી કરી જ શકતો નથી.